આજે હું આવી ગયો છું ફેમિલી સાથે માઉન્ટ આબુની ટ્રીપ કરાવવા માટે. તો અમે લોકો પાછળ જે રેસ્ટોરન્ટ છે એમાં જમ્યા હતા અને હવે જઈ રહ્યા છીએ નખી લેક બાજુ ફરવા માટે. પહેલાં જમ્યા, થોડો રેસ્ટ કર્યો, ઊંઘ લીધી બધાએ. કરવું છે બોટમાં ડિમાન્ડ જ પૂરી નથી થતી. તો ચાલો સૌથી પહેલાં સ્ટાર્ટિંગ કરીશું આઈસ્ક્રીમથી અને પહેલાં આઈસ્ક્રીમ ખાશું, છોકરાઓને પણ મજા આવી જશે અને પછી જઈશું અમે નક્કી લેક પર.
બીજી આપશો તને?
આન ખવડાય, આન કેમ ખવડાય, પડી ગઈ.
ફોટો પાડ, પેલા ફોટો પાડવાનો.
મિત્રો, હવે અમે આઈસ્ક્રીમ ખાઈ અને નખી લેક આવી ગયા છીએ. તો આ જો બધી રાઇડ્સ અને લેક પાછળ દેખાઈ રહ્યું છે.
માથે પડાવું. આજા દીદી, જો.
વોટર બબલ લીધું, એ ખુશ થઈ ગઈ છોકરી હો. શું લીધું? ફુગ્ગું લીધું. આ બાજુ ચશ્મા લેવા રહ્યા છે. કેટલાના છે?
100.
લેવા જ છે?
હા, લઈ લીધા, પૈસા આપો ખાલી. ચશ્મા લઈ લીધા.
બોલો, હા, પૂછતા નહીં, પૂછાય તો ખરું ને કે હું લઉં કે ના લઉં.
પૂછવાનું શું હોય વળી, પૈસા જ માંગવાના હોય.
અંદર તો ઠંડુ જ લાગશે. ચલો, બોટમાં જવાનું છે. ક્યાં જવું છે? હે, બોટમાં ક્યાં જવું છે? તો બોટની ટિકિટ અમે લોકો લઈ લીધી છે અને અહીંથી હવે પેન્ડલ બોટિંગ માટે અંદર જઈ રહ્યા છે. હવે પહેરશે બોટિંગમાં જવા માટે. બોટમાં જવા માટે લાઈફ
એ લોકો ના ઉભો જો અડારો થાય.
એક જેકેટ લઈ લો. હજુ કન્ફ્યુઝ છે કે
ये हमारे बॉडीगार्ड लग रहे हैं।
મારે જવાનું છે આ બાજુ બોટિંગ માટે. આવી
और ये बॉडीगार्ड की वाइफ
દેખો, બોડીગાર્ડ કે ભાઈ.
शर्मा रही है बहुत।
આવ્યું હે કે ભાઈ બાય બાય કહી દે, બાય બાય કહી દે.
હાય હાય.
લે, ફોટો પાડી દઈએ પેલા.
આ મારા પપ્પાએ ઉપર નીચે પહેરી લીધું તું, એટલે ફરીથી પહેરે છે. छोटे बच्चे का पहना है।
હા, તો રાય જરા રાજુ તરફ.
ચલો, જેને આવો એ આઈ જાઓ, ચલો.
આ મોટા ભાઈ અમને બોટમાં બેસવા લઈ જાય છે. કેન્ડલ એમને મરાવાના છે.
તમારા માટે લાવી રહ્યા છો આ ભાઈ. અમારી ટીમ તૈયાર છે આ બોટમાં બેસવા માટે. અભીર અભીર કિરણ છે ને, આપી દે. નમશો એક બાજુ. ચલો રીસવાઈ જા, ચાલ તું. હા, અહીં મૂકી દે. અમે પેન્ડલ મારીએ, તમે શું કરો? આ બેન અમારે સાયલેન્ટ કેમ થઈ ગયા? ફર્સ્ટ એક્સપિરિયન્સ લાગે છે એમનો.
પાણી આવી ગયો.
આમનો પણ ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, એટલે જોઈ રહ્યા કે શું થઈ રહ્યું. લેટ થાય તો ટિકિટ થશે એવું.
ક્રીવ તો જોવે જ છે શું કરે છે આ લોકો, તો થાકી ગયા.
અમારા ડ્રાઈવર થાકી ગયા છે.
એ ગુંદી
અમારી બોટ થમી ગઈ છે એક જગ્યાએ.
નહીં, બોડીગાર્ડ થાકી ગયા છે હવે.
અમને મજા આવે રહ્યો, પણ હમણાં જો રાતે પગ દબાવડાવે. હા, તો એકા શું ગયા હજુ ચશ્મા માટે મગજ મારી. આ ગેર છો, જે બાજુ ગેર પાડો એ બાજુ બોટ ટર્ન લઈ લે.
જે બાજુ ગેર પાડો એ બાજુ ભુવા.
જો બોટે અમારો ટર્ન લઈ લીધો છે. જુઓ પહાડોનો નજારો.
કઈ સાઈડ લઈ જાઓ પપ્પા, ગેર તો સીધો કરો.
એટલે ગેર શેતા નહીં. એ છોકરી, આ બીજી છોકરી આવશે હો.
હા,
સાંજે સારું ડિનર કરવું હોય તો મારો પેન્ડલ હેડો.
આમે પેન્ડલ ના મારી તો ડિનર તો સારું જ કરશે.
ના હો,
જો એક વસ્તુ બતાવું છું, ઓલા નાનું
ચાલુ રાખો, મારો ફાસ્ટ. ઊંધા તો પેન્ડલ મારો.
જય રાજુ.
તમે તો સ્ટેરિંગ મારા હાથમાં છે, તમે પેન્ડલ મારો.
હવે અંદર ભુવામ જવું હે બ્રાન્સિન તો.
ચલો પાણીમાં નાઈ નાઈ કરવા જવું છે પ્રાંશુ.
ચલો, કોઈ નાની પાડે એવું.
ચલો.
હા, શું થયું?
જો બોટની વચ્ચે બબાલ, બોટમાં બબાલ થઈ અમારે.
નીચે નાખી દીધું, જો પડી ગયું અંદર,
જો બબાલ થઈ હો બરાબર ને.
પડી ગયું.
જો આ એક, આ બે
પડી ગયું.
હેડો હેડો, નવ લેવાનું, નવ લેવાનું છે.
વચ્ચે બબાલ.
બોટ ભાગી હવે અમારી, ફટાફટ નવા ટોયસ લેવા.
પડી ગયું.
અહીંયા બેસું,
ફોન.
એમાં બેસું છે.
આમાં બેસવા
હા, એમાં બી બેસાડવાની હો.
નહીં ગોલાડિયા ખાઈ.
અમે માઉન્ટ આબુની બજારમાં ફરી રહ્યા છે. શોપિંગ કરવી છે પણ કરવા દીધી નથી. હે,
તમે કરવા નહીં દેતા, અમારે તો કરવી જ છે હો, પણ તમે ના પાડો છો.
એવું છે. આ છે મારી વાઈફ, મારા વ્લોગમાં ફર્સ્ટ ટાઈમ આવી છે અને આજે એનો બર્થડે છે. તો બર્થડેમાં આજે પાર્ટી મારે લેવાની છે. હવે શું આપે કંઈ આઈડિયા નથી. શું પાર્ટી બાર્ટી આપશો કે નહીં? આમ
પાર્ટી આપણે હાલવાની ને તમારે આપવાની હોય પાર્ટી તો.
એવું થોડું હોય. એમાં ગિફ્ટ આપી દીધી છે,
બર્થડે ની ગિફ્ટ આપવાની હોય, કઈ ગિફ્ટ નથી આપી, કઈ જ નહીં, અને પાર્ટી માંગે
ગિફ્ટ આપી દીધી છે. હા, પાર્ટી નથી આપી.
તો
અત્યારે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે અને બહુ ઓછી ભીડ છે, કારણ કે અહીંયા વધારે ચોમાસામાં ભીડ રહેતી હોય છે. પણ અમને મજા આવી રહી છે. સનસેટ પોઈન્ટ અહીંયા જો બોર્ડ જોવા મળ્યું છે, સનસેટ પોઈન્ટનું બોર્ડ. અમે લોકોએ સનસેટ પોઈન્ટ જોઈ લીધો છે અને હવે જઈ રહ્યા છીએ બજારમાં. આ જો અહીંયાની લોકલ જીપમાં અમે બેઠા છીએ. ભાઈ, કેટલું ભાડું છે? ભાડા કિતના હે?
100 रुपए सबका।
सबका 100 रुपये पूरे।
તમને કેવો લાગે સનસેટ પોઈન્ટ?
vlogger हो आप?
सनसेट पॉइंट का वीडियो मैं नहीं दिखाऊंगा।
आपको अच्छा नहीं लगा?
बहुत महंगा पड़ा ये बोल दो।
महंगा पड़ा क्योंकि हम पहुंचते पहुंचते ना हिंदी ચાલુ થઈ ગયું. જો આપણા ગુજરાતીઓ ગમે અહીંયા જાય પણ પકોડી ના છોડે. કિતને વાલા હે પૂછ ભૈયા, જવાબ ના.
ये બાબા હિન્દી બોલ રહી.
સનસેટ પોઈન્ટ સુધી પહોંચવા અમારે 6:30 વાગી ગયા હતા અને પહોંચતા પહોંચતા 7 વાગી જાય એવું હતું. ત્યાં સુધી સનસેટ થઈ જાય એવું હતું. અમે લોકોએ ત્યાં જવાનું બંધ રાખ્યું અને ફરીથી અમે નક્કી લેક બાજુ આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો નાઇટનો આબુનો નજારો. અને બીજી વસ્તુ કે અત્યારે ભીડ બહુ ઓછી છે. ખાસ કરીને અહીંયા moonsoon સિઝનમાં ભીડ વધારે હોય છે, પણ અત્યારે મારા માટે બહુ સારી વસ્તુ છે કે ભીડ ઓછી છે, કારણ કે ફેમિલી સાથે આવ્યો છું અને છોકરાઓ પણ સાથે છે, તો અમને ઓછી ભીડમાં બધી જગ્યાએ ઓછા ટાઈમમાં બધી રાઇડ્સ કે હોટલમાં જલ્દી ટાઈમ મળી જાય છે.
ले ले ले, सॉरी सॉरी, हो गया हो गया।
એ જેટલું ખાઈ રહ્યું, બટકા એટલા ભરે છે ને, એટલું ગલી ગલી કરે છે ને. અરે અરે, તળિયે ગલી એટલી કરે છે ને, બધો મેલ ખાઈ જાય. મશીન ચાલતું હોય ને એવું લાગે, પગનો થાક ઉતરી જાય, બહુ મજા આવે ભાઈ. આ અનુભવ કરવો જરૂરી છે એકવાર.
ફીસ મસાજ ખાલી ખાલી જોવાથી પણ કેટલી મજા લઈ રહ્યા છે. આ જુઓ
જોવાની જ વધારે મજા આવે છે અમને તો.
મજા આવે હો.
મિત્રો, હવે અમે ઓનેસ્ટમાં જમવા માટે આવી ગયા છે અને મેનુ પાસ થઈ રહ્યું છે. હવે શું મંગાવે છે એ તો મને ખબર નથી, પણ કંઈક ઢોસા કે ભાજી પાઉ જેવું મંગાવશે. તો ઢોસો આવી ગયો છે અને હવે રાહ જોઈને બેઠા છે પ્લેયર. હવે
સંભારની રાહ જોઈને બેઠા છીએ.
સંભાર આ રહ્યો, આમાં છે સંભાર. તો હવે ભાજી પાઉ પણ આવી ગયું છે અમારું, એક્સ્ટ્રા પાઉ તૂટી પડશે આ બધા. જુઓ કેવી ભૂખ લાગી રીશુ?
બહુ.
બહુ જ ભૂખ લાગી હે?
હા.
તો ચલો ચલો હાલો લાગી જાઓ. સવારમાં ઉઠ્યા છે હવે. Good morning. Biscuit લઈ લીધા, જુઓ બિસ્કિટ. હવે સવારના બ્રેકફાસ્ટનું મેનુ પાસ થઈ રહ્યું છે. શું મંગાયું? હે, શું મંગાયું? કોફી. અને તારે શું પીવાનું? કોફી પીવી? ઓ બાપા રે, બોલો અમને કોફી જોવે, હજુ મેં નથી આજ સુધી ચાખી. હેલો મિત્રો, તો જો સવાર પડી ગઈ છે, બીજો દિવસ ઉગી ગયો છે માઉન્ટ આબુમાં અને સવારનો બ્રેકફાસ્ટ કરવાનો બાકી છે. હોટલમાંથી રેડી થઈ અને હવે બ્રેકફાસ્ટ માટે બહાર આવ્યા છીએ હોટલમાં. હોટલમાં ચેકઆઉટ કરી દીધું છે અને હવે અમે જઈશું ગુરુ શિખર. ગાડી અહીંયા મૂકી છે અમે.
જુઓ તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ ગુરુ શિખર. તો પાર્કિંગમાં અમે ગાડી પાર્ક કરી દીધી છે. ઉનાળો છે પણ બહુ સરસ ઠંડક છે. અહીંથી આપણે ગાડી અહીંયા પાર્ક કરવી પડે છે અને અહીંથી ઉપર હવે અમે જઈશું. જો હવે અમે જઈ રહ્યા છે, આજુબાજુમાં બહુ સરસ બજાર છે. પહેલાં અમે ઉપર ચડીશું અને ત્યાંના પણ અમુક વ્યૂ બતાવશું અને પછી આ માર્કેટમાં. તો મિત્રો, અમે જો ચડતા ચડતા હવે થોડા ઉપર આવ્યા છીએ અને થોડો રેસ્ટ કરવા માટે અહીંયા બેઠા છીએ. જો અહીંયા એક બહુ સરસ નજારો અહીંયા જોવા મળે છે અને બહુ ઠંડી ઠંડી હવા પણ આવે છે, તો થોડો થાક લાગે તો અહીંયા અમે બેઠા છીએ. તો માઉન્ટ આબુના ઉનાળામાં પણ આટલી ઠંડક છે તો તમે એટલું વિચારી શકો કે ચોમાસામાં કેવું વાતાવરણ હશે. તો મારો પણ ઈચ્છા છે કે ચોમાસામાં પણ અહીંયા એક વિડીયો બનાવવાનો છું અને ચોમાસામાં ફરીથી આપણે આ માઉન્ટ આબુની મુલાકાત લેવાના છીએ. તો આવો જઈએ હવે ઉપર ગુરુ શિખર મંદિર તરફ. મ્યાઉ ક્યાં છે મ્યાઉ? હેલો મિત્રો, જો હવે આ અમારી ફેમિલી છે, આ મારી ડોટર છે સૌથી મોટી, આ મારી વાઈફ છે, આ અમારા ભાઈની વાઈફ છે અને આ મારો ભાઈ છે નાનો. તો જો અમે ફેમિલી સાથે આવ્યા છીએ માઉન્ટ આબુમાં પિકનિક કરવા માટે. આ જુઓ તમે સુંદર નજારો જે ગુરુ શિખરની પાછળ છે આ જગ્યા. એક છે ગુરુ દત્તાત્રેયનું જૂનાગઢમાં મંદિર અને આ છે માઉન્ટ આબુમાં બીજું આ મંદિર, જે તમે દર્શન કરી લીધા છે. ફેમિલી સાથેની પહેલી ટૂર અને પહેલો વ્લોગ મારો તમને કેવો લાગે છે કમેન્ટ કરતા રહેજો. આ બાજુ દૂર દૂર સુધી કંઈ દેખાતું નથી અને બહુ સુંદર નજારો છે અહીંયા. થોડો તડકો છે પણ ગરમી બિલકુલ લાગતી નથી, કારણ કે બહુ ઠંડુ વાતાવરણ, બહુ સરસ પવન છે. ગઈકાલે સવારે આવ્યા હતા અને આગલા દિવસે નક્કી લેક આજુબાજુ ફર્યા અને આજે સવારે ગુરુ શિખર આવ્યા છીએ. બહુ અમે એન્જોય કર્યો અને છોકરાઓને પણ બહુ મજા આવી આ હિલ સ્ટેશનમાં આવીને. શિખરના પાછળના ભાગમાં ઘંટ લગાવેલો છે જે મેં વગાડ્યો અને તમે પવન જુઓ કેટલો ઠંડો અને એકદમ મસ્ત ચિલ્ડ વાતાવરણ છે. છોકરાઓને તો બહુ જ મજા પડી ગઈ છે. આ મારી નાની ડોટર છે જે એને તો બહુ એન્જોય કર્યો, એને ફર્સ્ટ ટાઈમ. શું તને કેવું લાગે બધું?
મસ્ત
દેખાય તને અહીંયા ખેતર ને એવું બધું? હે, કેવી મજા આવી ને? થાક લાગે છે? નથી લાગે થાક બિલકુલ. બહુ એન્જોય કર્યો છે. અને અમે હવે ગુરુ શિખરથી નીચે ઉતરી રહ્યા છીએ અને આજુબાજુના વ્યૂઝ બહુ સરસ હતા, બહુ એન્જોય કર્યો અને ખાસો ટાઈમ ત્યાં સ્પેન્ડ કર્યો, 2 કલાક જેવું. અહીંયા રેગ્યુલર રેટથી થોડા રેટ બધા ઊંચા હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે એમને પણ ઉપર ચડાવવાનો ખર્ચો થતો હશે, એટલે જે રેગ્યુલર રેટ છે.
બંદૂક બતા, બંદૂક મેં. હા ભાઈ.
નહીં નહીં, જો આ ભાઈ બંદૂક માટે મને પૂછી રહ્યા હતા. તો અમે ગુરુ શિખર ચડી અને ત્યાં ફરી અને નીચે આવી ગયા છે, જ્યાં નખી લેક છે. અમે જમી પણ લીધું છે. પાછળ હોટલ છે ખોડિયાર ઢાબા કાઠિયાવાડી, તો એમાં અમે જમ્યા. બહુ ટેસ્ટફુલ જમવાનું હતું, ઘણા બધા અથાણાઓ હતા અને ધરાઈને અમે જમી લીધું છે. જમવાનો વિડીયો નથી બનાવ્યો કારણ કે એટલી બધી ભૂખ લાગી હતી કે એવા હોશ જ ન હતા કે વિડીયો બનાવું, પણ અમને બહુ મજા આવી. અને હવે હું આ વિડીયોને પૂરો કરી રહ્યો છું. હવે મળીશું એક નવા વિડીયોમાં. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. Thank you. જય હિન્દ.